ડીંડોલી પોલીસ સ્ટેશનના ઇંગ્લીશ દારૂના ક્વોલિટી કેસમાં છેલ્લા દોઢ મહિનાથી નાસતા ફરતા રીઢા આરોપી પ્રકાશ આહિરેને ઝડપી પાડતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અજયકુમાર તોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર સાહેબ સેક્ટર-૧ તથા DCP ઝોન-૨ શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા ACP શ્રી D division Surat શહેરનાએ સુરત શહેર વિસ્તારમાં પ્રોહિબિશન ગુનામાં વોન્ટેડ આરોપીઓને પકડવા માટે આપેલ સૂચના અન્વયે ડીંડોલી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.જે. ચુડાસમાના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ PSI હરપાલસિંહ મસાણીને સર્વેલન્સના પોલીસ માણસોને સાથે રાખી ડીંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ મિલિંદ તુકારામ, રાજદીપસિંહ નરેન્દ્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહ હેમુભાઈને ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે આજથી દોઢેક મહિના પહેલાં નવાગામ ડીંડોલીમાં આવેલ કૈલાસનગર પ્લોટ નંબર 78માં ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ 278, જેની કિંમત રૂપિયા 30,910નો મુદ્દામાલ ડીંડોલી પોલીસની રેડ દરમિયાન કબજે કરેલ અને સ્થળ ઉપરથી જે તે સમયે નાસી જનાર મુખ્ય આરોપી પ્રકાશ ઉર્ફે પકો અશોક આહિરે ડીંડોલીમાં આવેલ CR Patil bridge નીચે ઊભો છે. જેથી સર્વેલન્સ પોલીસ માણસોને સાથે રાખી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ કોર્ડન કરી વોન્ટેડ આરોપી પ્રકાશ ઉર્ફે પકો અશોક આહિરેને ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ગુનાના કામે વોન્ટેડ પ્રકાશ ઉર્ફે પકો આહિરે ભૂતકાળમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, આર્મ્સ એક્ટ, પ્રોહિબિશનના ગુનાઓ તથા મારામારી સહિતના 15 ગુનાઓમાં સંડોવાયેલ રીઢો આરોપી છે.